પૂરી મહેનત કરી દીધી, એ આપણે સૌ જાણીએ છીએ. આપણને આપણી અંદર એક તો એ વિશ્વાસ લેવા આવ્યો છું અને ભરોસો લેવા આવ્યો છું. હું કોઈ પાર્ટીનો માણસ નથી. આપને બહુ સ્પષ્ટ શબ્દમાં કહી દઉં કે હું કોંગ્રેસનો એજન્ટ નથી, હું ભાજપનો વિરોધી એ નહોતો. મેં ક્યારેય ભાજપ સિવાય ક્યાંય કોઈ અન્ય પક્ષને મતે નથી આપ્યા. પણ આજે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે, એ ક્ષત્રિય સમાજ બહુ સારી રીતે અને ભલી ભાંતિ જાણે છે. આપણને એમ કે એમ પ્રકારે તોડવા. ના ના, આવી ગયો પડઘો. ખાસ મારું નામ કૃપાલસિંહ ઝાલા છે. મારું મૂળ વતન સાયલા સ્ટેટનું ભાયાતી ગામ હડાળા. આપી છે, મને પોતાને ગમતું નથી, પણ હવે એક પ્રતિનિધિ તરીકે હું અહીં આવ્યો છું. મારી કોઈ એવી ઓકાત નથી કે હું અહીંયા બેસીને તમને હું ભાષણ કરી શકું, કે આટલા વડીલો બેઠા છે, એ લોકોએ ગામે ગામના પાણી પીધા છે અને એના અનુભવોના આધારે આપણને એટલી 100% ખ્યાલ પડે.
આપણા સૌ ભાઈઓને વિનંતી કે આપણે સૌ આપણું સ્થાન આપણે લઈએ, આગળ બેસી જઈએ, જગ્યા ઘણી ખાલી છે. જે ઊભા છે એ બધાને વિનંતી, જે આપણા યુવાનો
ભૂલી નથી જવાતું. આપણા મતની કિંમત શું છે ને એ આપણે જ્યારે આવનારી ચૂંટણીનું રિઝલ્ટ આવશે ને ત્યારે આપણે 100% બધા સાથે હશું. રિઝલ્ટ જે આવે પણ આપણે લડ્યા હતા એ વસ્તુથી હાલવાનું છે. મોરલ આપણું ડાઉન નથી કરવાનું અને ક્યાંય આપણે નબળો વિચાર નથી કરવાનો. ખાલી મુઠ્ઠી બંધ કરીને એકવાર ઈવીએમમાં પંજાને મત દેવાનો છે. આટલી જ તમારી ફરજ છે. અને કાંઈ ન કરો ને કાંઈ તમારાથી ધંધા, તમારા રોજગાર. મારું નામ કૃપાલસિંહ ઝાલા. રાજકોટથી આજે ધર્મરથ જે રાજકોટ આશાપુરા પેલેસ ખાતેથી નીકળો અને વાંકાનેર તાલુકાના 20થી વધુ ગામડાઓની અંદર ફર્યો. ખૂબ સારો એવો સમાજને રિસ્પોન્સ અન્ય સમાજે પણ આપ્યો અને બહોળી સંખ્યામાં સ્વાગત સન્માન થયા. અને આ રથ આજે સખત સનાળા ખાતે નાઇટ વોલ્ટ કરશે અને આવતીકાલે ટંકારા અને મોરબી તાલુકામાં ફરશે. આવા 200થી વધુ ગામડાઓની અંદર આ રાજકોટની લોકસભા બેઠકની જ્યાં પણ પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી છે એમના વિરુદ્ધની અંદર મતદાન થશે એવા ભરોસા સાથે રથને આગળ ખૂબ સારું પ્રોત્સાહન મળી રહ્યું છે અને કચકચાવીને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ પંજાને મત આપવામાં આવશે આવી સ્પષ્ટપણે અમે વાત કરી રહ્યા છીએ અને એવો જ રિસ્પોન્સ અમને દરેક ગામડાઓની અંદર મળી રહ્યો છે.